હેલો એવરીવન, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કાલે ગણેશ ચતુર્થી છે, તો ગણેશ ચતુર્થીની બધાને ખૂબ ખૂબ શુભકામના. અને ગણેશ ચતુર્થી સ્પેશિયલ આપણે ગુજરાતી ચૂરમાના લાડવા બનાવવાના છે. તો ચૂરમાના લાડવા લગભગ બધાના ફેવરિટ હોય, મારા પણ ખૂબ જ ફેવરિટ છે અને ગણપતિ દાદાના પણ. તો આપણે બધી ટીપ્સ સાથે પરફેક્ટ રીતે ચૂરમાના લાડવા બનાવવાના છે. એ રેસીપી છેલ્લે સુધી જોજો. એના માટે આપણે આ જાડો લોટ લઈ લીધો છે ભાખરીનો. એકદમ સરસ કરકરો લોટ હોય ને એટલે તમારા લાડવા દાણેદાર બને, જરા પણ ચીકણા ન રહીએ. તો આ લોટ આપણે ચારીને જ રાખ્યો તો બને એમ એટલો આપણે કરકરો લોટ લેવાનો છે, ઝીણો તો બિલકુલ નથી લેવાનો. હવે આમાં આપણે મોણ એડ કરશું. જો તમારે ઘીનું દેવું હોય તો ઘીનું અને તેલનું દેવું હોય તો તેલનું. આપણે ગરમ કરેલા ઘીનું મોણ દીધું છે અહીંયા. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બરાબર રીતે. જો મોણ દેવાથી છે ને જરાય લાડવો ચીકણો ન થાય, એટલે મોણ તો એકદમ સરસ રીતે જ દેવાનું. જો મોણ દઈ દીધા પછી આપણે હુંફાળું ગરમ પાણી લઈ લેવાનું છે. જો આ પાણી આપણે ગરમ કર્યું છે એનાથી જરા પણ લોટ ચિકાસ નહીં રહે. ગરમ પાણીથી આપણે સરસ એકદમ કઠણ લોટ બાંધવાનો છે. જો તમે ઠંડા પાણીએથી બાંધતા હોય ને તો ક્યારેક ગરમ પાણીથી બાંધીને ચોક્કસ જોઈ જોજો, કારણ કે મારો ખાસ અનુભવ છે. ગરમ પાણીથી બાંધેલા હોય અને ઠંડા પાણીથી બેયના લાડવામાં ઘણો ફેર પડે છે. તો તમે એક વખત ગરમ પાણીથી બાંધીને જોઈ જોજો. જે આ રીતે આપણે સરસ લોટ ભેગો કરી લેવાનો છે અને લોટ કઠણ જ રાખવાનો છે. સૌથી પહેલાં ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇકને શેર કરી દેજો. આ રીતે આપણે એના મુઠિયા વાળી લેવાના છે, બને એટલા પાતળા અને નાના વાળવાના છે. જો આ રીતે આપણે મુઠિયા વાળીને તૈયાર કરી લેવાના છે. તો આપણે બધા જ મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેલ ગરમ થવા મૂક્યું છે.
જો તેલ ગરમ થઈ જાય એટલે આપણે મુઠિયા તળી લેવાના છે. જો સરસ તેલ ગરમ થઈ ગયું છે અને આપણે આ રીતે મુઠિયા તળવાના છે. ખાસ ધ્યાને રાખવાનું છે કે ગેસની આંચ મીડિયમ રાખવાની છે, કારણ કે બહુ હશે તો વચ્ચેથી મુઠિયા કાચા રહેશે અને ઉપર સરસ તળાઈ જશે. તો તમે ધીમા તાપે તળજો. કોને કોને ચૂરમાના લાડુ બહુ પસંદ છે ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરી દેજો. ગણપતિ દાદાનું નામ લઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તળાઈને આપણા મુઠિયા તૈયાર છે. એ જ રીતે આપણે બધા જ મુઠિયા તળી લેવાના છે. જો તમારે તળ્યા વગર બનાવવા હોય તો આપણે બીજી રીતે પણ બનાવી શકીએ. એમાં તમે જાડી મોટી ભાખરી કરી અને ગેસ ઉપર શેકી અને એને પણ આ જ રીતે લાડવાની જેમ બનાવી શકો છો ગોળની પાઈ લઈને. આ તળેલાનો આનો પણ એકદમ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. જો એક વખત તમે આ રીતે બનાવશો ને એટલે બધા જ કહેશે કે લાડવા તો તમારા જ, આપણે બીજા કોઈના હાથના નથી ખાવા. તો આપણે બધા જ મુઠિયા તરાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને થોડીક વાર માટે ઠંડા થવા દેવાના છે. જો આ રીતે એને આપણે ઠંડા થવા દેશું. આ રીતે આપણે બબે કટકા એના કરી નાખશું એટલે ફટાફટ ઠંડા થાય. એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને મિક્સરમાં પીસી નાખવાના છે. જો તમારે હાથેથી ભૂકો કરવો હોય તો પણ તમે કરી શકો અને આ મિક્સી જારમાં ફટાફટ થઈ જાય એટલે આપણે આમાં પીસી લઈશું. એકદમ ઝડપથી થઈ જશે, કાંઈ બહુ વાર નહીં લાગે.
એક લાડવો ખાતા હશે ને તો બધા બબે ત્રણ ત્રણ લાડવા ખાવા માંડશે. આ રીતે તમે બનાવશો એટલે બધા જ કહેશે કે લાડવા તો તમારા જ. તો ચોક્કસ આ રીતે એક વખત બનાવજો. અને જો આ રીતે આપણે મિક્સરમાં પીસીને આવો જારો હોય એમાં ચારી લેવાનું છે, તો જેથી કરીને કંઈ પણ જાડું રહી ગયું હોય તો એ આમાં નીકળી જાય. મારા દાદી લાડવાની સાથે મગનું શાક બનાવતા, આખા મગનું. તમે પણ ચોક્કસ બનાવજો, એકદમ મજા આવી જશે મગ અને લાડવા. જો આ રીતે આપણે બધો જ ભૂકો કરીને ચારી લેવાનો છે. ચારીને એકદમ સરસ ઝીણું તૈયાર થઈ જાય એટલે તમારા લાડવા એકદમ દાણેદાર અને પરફેક્ટ બનશે. લાડવા ખાવા માટે આપણે બધા તૈયાર જ બેસીને વાટ જોતા હોય ને એમાંય તમે ચૂરમાના લાડવા હોય એટલે બધાને મોજ જ પડી જાય. તો જો એકદમ સરસ ભૂકો તૈયાર થઈ ગયો છે. જો જરા પણ ચિકાસ નથી અને એકદમ સરસ દરદરો છે. એમાં આપણે તમારે જેટલા અનુકૂળ હોય એ પ્રમાણે ડ્રાયફ્રૂટ એડ કરવાના, જો બધાને પસંદ હોય તો. આ ટોપરાનું ખમણ લઈ લીધું છે, એલચી પાવડર, જો તમને જાયફળ ભાવતું હોય તો એ પણ બહુ જ મજા આવે, સરસ લાગે આમાં. અને બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો આમાં તમારે દળેલી ખાંડ ન કરવા હોય ને તો આમાં તમે દળેલી ખાંડ એડ કરી શકો અને ઉપરથી ગરમ ઘી કરીને નાખી દેવાનું. પણ આપણે અહીંયા ગોળવાળા ચૂરમાના બનાવવાના છે એટલે આપણે કંઈ ખાંડની જરૂર રહેતી નથી. આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે સરસ. હવે આપણે ગોળની પાઈ બનાવશું. એના માટે આપણે ઘી લઈ લીધું છે ગાયનું દેશી, અને દેશી ગોળ લઈ લીધો છે. હવે એને આપણે સરસ રીતે ગરમ થવા દેશું અને આ રીતે ધીમે ધીમે હલાવવાનું છે. જો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે.
જો તમારે કાચી પાઈ રાખવી હોય ને તો આટલો બસ ગોળ ખાલી ઓગળે ને એટલાના પણ તમે બનાવી શકો લાડવા. અને એકદમ સરસ પાકી પાઈના કરવા હોય તો આમ ખાતા હોય ને ત્યારે પણ ગોળની સુગંધ આવે એવો સરસ ઉભરો આવે ને એવી પાઈ આપણે થવા દઈશું એકદમ આકરી. પછી જુઓ તમે ટેસ્ટ તમારો જોરદાર લાગશે લાડવાનો. જો ઉપર આવવા માંડ્યા છે બબલ્સ, એ જ રીતે બધો જ ગોળ સરસ ઉભરાઈને ઉપર આવી જશે ને ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. જેમ ચાસણીનું મહત્ત્વ હોય ને ગમે એ મીઠાઈમાં, એમ ગોળ ચૂરમાના લાડવામાં લાડવાની પાઈનું પણ ખૂબ જ મહત્ત્વ હોય. જો તમે જોઈ શકો છો એકદમ ઉભરો આવીને બધો જ ગોળ ઉપર આવી ગયો છે, એટલે આપણી પાઈ પરફેક્ટ છે. તો હવે આપણે એને ચૂરમામાં એડ કરી દઈશું. હવે એમાં આપણે થોડુંક કોરું ચૂરમું એડ કરીને આપણે કઢાઈ છે એ કોરી કરી લઈશું. જો એકદમ પાઈ પણ એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને આ લાડવાનો ટેસ્ટ જ અલગ આવશે. તમને દાદી નાનીની યાદ આવી જાય ને એટલા મસ્ત બનશે. આ રીતે આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો નથી ઘી વધારે કે નથી ઓછું અને ગોળ પણ માપનો જ છે, નહીંતર આપણે લાડવો વારી ત્યારે ઘી બહાર નીકળે. આપણે મીડિયમ ઘી પણ મીડિયમ રાખ્યું છે અને ગોળ પણ એકદમ સરસ માપે જ લઈ લીધો છે અને લાડવો તમારો એકદમ પરફેક્ટ બનશે. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો અને સાથે સગાવાલાને શેર કરજો, એ પણ આ રેસીપીથી લાડવા બનાવે અને ઘરના બધાને ખવડાવે. લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરી દેજો કે કેવી લાગી અમારી રેસીપી. અને થોડીક વાર માટે આપણે ઠંડુ થવા દેવાનું છે અને પછી આપણે લાડવા વાળશું. જો તમારે હાથથી વાળવા હોય તો તમે હાથથી ગોળ લાડવા પણ વાળી શકો.
જો દાલ બાટી સાથે આપણે જે ચૂરમું બનાવીએ, ચૂરમું આપણું તૈયાર છે. હવે આપણે ઉપર થોડી ખસખસ એડ કરી દઈશું. આ પ્રકારનું તમારી પાસે બીબું ન હોય તો તમે હાથેથી પણ કરી શકો. અને હવે એમાં એકદમ સરસ રીતે આપણે લાડવાનો શેપ આપી દઈશું. આ રીતે તમે બનાવો એટલે ગણપતિ દાદા પણ ખુશ થઈ જશે અને ઘરના બધા નાના મોટા પણ ખુશ થઈ જશે. તો આપણો લાડવો તૈયાર છે. આ રીતે એને આપણે કાઢી લઈશું. એ જ રીતે આપણે પાછા લાડવા બનાવશું. આ રીતે ખસખસ પહેલાં એડ કરી દેવાની છે. જો આમ ફરતી બાજુ એકદમ સરસ રીતે દબાવશું એટલે શેપ એકદમ સરસ આવે, નહીંતર વચ્ચે ક્યાંક ખાલી જગ્યા રહી જાય તો બધી બાજુ એક સરખી ડિઝાઇન ન પડે. જો એકદમ ઘી પણ નથી નીકળતું, માપનું ઘી છે, તમે જોઈ શકો છો, એટલે જરા પણ કોરો નહીં લાગે અને એકદમ મસ્ત લાડવો થશે. તો તૈયાર છે આપણો લાડવો. એ જ રીતે આપણે બધા જ લાડવા બનાવી લેવાના છે. તો તૈયાર છે આપણા લાડવા. કેવી લાગી રેસીપી? કમેન્ટ બોક્સ પર કમેન્ટ ચોક્કસ કરી દો, કારણ કે અમને પણ નવી નવી રેસીપી મૂકવામાં મજા આવે અને તમારો સપોર્ટ હોય તો વધારે મજા આવે અને તમારી ઘરે પણ તમે જોઈને બનાવી શકો. તો લાડવા આપણા તૈયાર છે. બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના અને ગણપતિ દાદા તમારું આખું વરસ શુભ કાર્ય કરવામાં સાથ આપે એવી ગણપતિ દાદાને પ્રાર્થના. તો આપણે આ ભોગ કાલે ગણપતિ દાદાને ધરાવશું. Thank you for watching.